લઈ લેના આવે જે આપે તે, નહીં તો આહો નહીં મળે. અને ચાર પાંચ જણા વિરોધ કરે, ના, આટલા અમે શું કરવું? હકીકતમાં સરકાર હજારો કરોડો રૂપિયા આપે છે, તમારી વળતર આપવાના પણ પૈસા એમને આપી દીધા હોય. વચોટિયા બધા પૈસા ખાઈ જતા હોય, તમને ખબર બી ના પડે. અમને નથી ખબર પડતી, આટલી બધી જાગૃત માણસ હોય, અમને ક્યારેક ના ખબર પડતી હોય તો અહીંયા આપણો માણસ રોજ મજૂરી કરતો હોય, ખેતર કામ કરતા હોય, એને ક્યાંથી ખબર પડે? એ લોકોએ હજારો કરોડ રૂપિયા આપે કે જમીન સંપાદન કરવાના પણ સરકાર રૂપિયા આપતી હોય, એમાં પણ વચેટિયા તમારું એમનું કમિશન કાઢી લેતા. એવું દાખલા તરીકે તમને 1 કરોડ રૂપિયા આપવાનું કીધું હોય ને સરકાર એકડના, તો એવું કે 10-20 લાખ રૂપિયા આપી દો, આ લોકો એમાં ખુશ થઈ જશે, આપણા લોકો ખુશ બી થઈ જાય. બોલો, તો એટલા માટે જાગૃત થવાનું છે તમારે બધાને કે તમને કોઈ ધોળા દિવસે આવીને લૂંટી ના જાય, કોઈ ધેડા દિવસે આવીને તમને કોઈ તમારું છીનવી ના જાય, એટલે તમારે બધા જાગૃત થવાનું છે. આપણો કોઈનો વિરોધ નથી, પણ જે અમારું હક છે એ અમે ઇજ્જતથી માંગીશું ને લડીને પણ માંગીશું ને છીનવી પણ લેશું, એટલે આપણે જાગૃત થવાનું છે. જોહાર, જય આદિવાસી. તમે મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. આગળના વક્તા.
ખૂબ સરસ વાત કરી ટીના દાદાએ. એમના ટૂંકમાં એમનો મેસેજ હતો કે આપણે બધા જાગવું પડશે, જાગૃત થવું પડશે અને બધા એકજૂટ થઈને મોહિમ ઉપાડવી પડશે. નાના મોટા પ્રશ્નો ઊભા થશે તેને એકજૂટ થઈને આ લડાઈ લડવી પડશે, એવો સમાજને એક મેસેજ હતો. ખૂબ સરસ પ્રવચન આપ્યો ટીના દાદાએ. આગળના વક્તા તરીકે મારા સાથી મિત્ર એવા ગબ્બરભાઈ રાઠવાને વિનંતી કરીશ, સમાજને સંબોધન કરશે. હેલો, હેલો.
જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. અરે, પાછળ બેસીને એમને અવાજ નહીં આવતો. જય આદિવાસી. આજે આપણે નસવાડી તાલુકાના જે jemlgad ખાતે આપણે જે મળ્યા છે, હજી મોટી સંખ્યામાં આપણે જે મળવાના હતા, અત્યારે આપણી વચ્ચે આપણા વડીલો પણ ઉપસ્થિત છે, યુવા મિત્રો પણ છે. દરેકને હું એક વાતની અપીલ કરીશ, આપણા ગામની અંદર, આપણા ગામમાં આપણે જે જાણીએ છીએ ને બીજા વ્યક્તિ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા રહેજો મિત્રો.
અત્યારે ટીના દાદા આપણને કીધું કે રૂઢિગત ગ્રામ સભા, રૂઢિગત ગ્રામ સભા એટલે ગ્રામ સભા હતી જ, છે જ, પણ આપણે કોઈની સામે બોલી નથી શકતા એટલે આપણા ગામમાં કોઈ પણ ઘૂસી જાય છે. એટલે આપણી સંસ્કૃતિ પર અત્યારે જે ખતરો ઉભો થયો છે, એટલા માટે આપણી સંસ્કૃતિ પર ખતરો ઉભો થયો છે. આપણે કોઈ પણ કાર્યક્રમ કરવા હોય, સામાજિક હોય, આર્થિક હોય કે સાંસ્કૃતિક હોય, આપણે શા માટે આપણે પરમિશન લેવા જવા પડે? જો ગામની અંદર ગામનો પૂજારો હોય, ગામનો બળવો હોય, ગામનો પટેલ હોય અને ગામનો મુખી બેઠો હોય, એટલે આપણે પાંચ પંચની આપણે જે ગ્રામ સભા થઈ ગઈ, તો આપણે શા માટે આપણે પરમિશન લેવા જવા પડે? આપણાની અંદર, આપણા ગામની અંદર અનુસૂચિ 5ની અંદર પરમિશન લેવાની આવતું જ નથી, પણ આપણે જાણતા નથી એટલા માટે આપણે પરમિશન લેવા જઈએ છીએ ત્યાં. અને હાલની અંદર જે ગામડાઓ વિસ્થાપન કરવાની જે અત્યારે સમસ્યા ઊભી થઈ છે, શા માટે કે આપણે એ નથી જાણતા કે જે જળ જંગલ જમીનનો જે અધિકાર આપણને આપ્યો છે એ અધિકાર વિશે આપણે નથી જાણતા. અને જ્યારે આપણે ગામડા ખાલી કરવા આપણે નથી માંગતા તો જબરજસ્તી આપણા ગામડા ખાલી કરાવવામાં આવશે. કોના દ્વારા? ભારત સરકાર આપણે પોતે છે, તો આપણને ખાલી કરાવનાર કોણ છે? જેને અત્યારે આપણે સરકાર, ફલાણાની સરકાર, ઠીકણાની સરકાર જેને આપણે અત્યારે કહીએ છીએ ને, એ સરકાર નથી પણ વિવિધ પક્ષો છે. અને ભારત સરકાર એટલે ભારતનો જે મૂળ માલિક આદિવાસી એ ભારત સરકાર છે, અને બીજી જેટલા પણ સરકાર પોતાની જાતને સમજે છે એ રાજકીય પાર્ટીઓ છે. એટલે આપણે આ સમજવું જરૂરી છે. આપણે કેવડિયાની આપણે હાલત જોઈ છે. જો ગામડા ખાલી કરવામાં નથી આવતા હતા ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા જબરજસ્તી મા, બહેન, દીકરીઓને જબરજસ્તી ઘરમાંથી કાઢવામાં આવ્યા છે, એવા પણ આપણે વિડીયા જોયા છે, સોશિયલ મીડિયામાં જોયા છે. અનાજ આપવા જતા હતા ત્યારે પણ રસ્તા પર અનાજ સળગાવવામાં આવ્યું છે. કોના કહેવાથી? એટલે આ જાગૃતિ આપણે લાવવા પડશે. અને જળ જંગલ જમીનનો જો અધિકાર આપણને આપી દીધો હોય તો પછી આપણે એમનામાં જો આપણે દખલગીરી નહીં કરતા હોય તો આપણા ત્યાં આવીને એ લોકો શા માટે દખલગીરી કરે છે?
કારણ કે જે કાયદાએ, જે ગ્રામ સભાની અંદર જે કાયદાને સર્વોપરી ગણવામાં આવ્યા છે, એ કાયદાને આપણે સમજતા નથી. અને જો સમજતા હોય તો આપણે એનું પાલન કર્યું નથી. જે દિવસે આપણે રૂઢિગત ગ્રામ સભાનું પાલન કરતા થઈ જઈશું અને એ કાયદાની અંદર આપણે બધાને શીખવાડીશું, જે દિવસે અન્ય આવનાર વ્યક્તિને કાયદો આપણે લાગુ પડીશું, ત્યારે આપણો આદિવાસી સમુદાયને મળેલા જે હકો છે, એ હકો ત્યારે જ આપણે પાછા મેળવી શકીશું. હાલો. એટલે જ્યારે આપણા પૂર્વજોએ પરંપરાથી, આદિકાલથી જે સંસ્કૃતિઓને સાચવી છે, એ સંસ્કૃતિને અનુસંધાનમાં આપણને જે વિવિધ વધારાના જે કાયદા મળ્યા છે, આપણને બંધારણના કાયદા, હિન્દુ મેરેજ એક્ટ આપણને લાગુ પડતો નથી. શા માટે? અને અત્યારે આપણે રજીસ્ટ્રેશન કરવા માટે જવું પડે છે ત્યાં. જે કાયદો આપણને લાગુ જ નથી પડતો, એના માટે શા માટે આપણે ધક્કા ખાવા પડે? અને એની સમજણ આપણા યુવાનોએ, વડીલોએ, ભાઈઓ, બહેનોએ, બધા સર્વેએ આગળ આવવું પડશે. હમણાં જ ટીના દાદા વાત કરી જે આપણા ગામની પરિસ્થિતિ કેવી છે, તો દરેક ગામની પરિસ્થિતિ ઘણી ખરાબ એમ કહે ને એ પ્રકારની છે. પણ એના જવાબદાર પણ આપણે પોતે છે. આપણે એવું વિચારીએ છીએ કે ફલાણા ભાઈ કહે છે ને, આપણે શું પડી છે? બીજો એમ કહે છે કે બધાની પડી છે, આપણી શું પડી છે? જો બધા એવું વિચારતા ને તો દેશ આઝાદ નહીં થતો. અને જે ઇતિહાસમાં આપણું જે નામ પણ નથી લેવાતું ને, જે આદિવાસી જે ક્રાંતિકારી થઈ ગયા એનું નામ પણ નથી લેવાતું, એનું કારણ પણ છે કે આપણામાં જે જાગૃતિ હતી એને આપણે ફેલાવી નથી. એટલે યુવાનો, વડીલોએ પણ આગળ આવવું પડશે. અને જે આપણા પ્રતિનિધિઓ છે, આપણા પ્રતિનિધિઓ તો આપણું જ ખાઈને આપણું જ ખોદે તેમેના છે. હમણાં જો ગામડા ખાલી કરાવવાના છે, આપણે કવાંટ તાલુકા નસવાડીના જે ગામડા ખાલી કરાવવાના છે, ગામડા ખાલી કરાવવા માટે અત્યારે જો એનો જે ઠરાવ પણ 2019ની અંદર પસાર થઈ ગયેલો, અને ત્યારે પણ કીધું હતું કે એક સમયગાળો આવશે ને ત્યારે આપણા જંગલ આખા કાપી નાખવામાં આવશે ને આપણા ગામડા ખાલી કરવા નાખવામાં આવશે. ત્યારે જે આ પ્રતિનિધિઓ હતા શું કહેતા હતા? એ વિરોધ પક્ષવાળાની ચાલ છે કે. અલા, વિરોધ પક્ષ હતો નહીં તો પછી કયો વિરોધ પક્ષવાળા વિરોધ કરેલો?
એટલે જે આપણા ગામડાઓને લઈને અત્યારે નોટિસો ફાળવવામાં આવી રહી છે અને આપણા નેતા જ કહે છે, પોલીસ પ્રશાસનને કહે છે, પેલા ગામડા ખાલી કરાવી દો, એટલે આપણે નીકળી જ જવાનું. પણ શા માટે? આપણે એ નથી જાણતા કે પોલીસ પ્રશાસન એ નથી કે નેતા કે રાજકીય પક્ષની સેવા માટે.